રામ રામ મિત્રો, આજે આપણા સ્ટાફ મિત્રોને કુંભણીયા ભજીયા ખાવાનું મન થતાં આપણે બનાવીએ છીએ કુંભણીયા ભજીયા. બધા મિત્રોની ઈચ્છા હતી કે હું પોતે બનાવીને ખવડાવીએ. જો કોથમીર, મરચાં, આદુ ને લસણ આવી ગયું છે, તો ચાલો મિત્રો બનાવીએ કુંભણીયા ભજીયા. જો કોથમીર છે આપણી દેશી કોથમીર, પ્યોર આપણે લીલવણી ભજીયા બનાવવાના છે દેશી કોથમીરમાંથી. આ છે આપણું લસણ ને આદુ. ત્યારબાદ મરચાં, લાલ ને લીલા મરચાં છે. આપણે કુંભણીયા ભજીયા બનાવવા છે. ત્યારબાદ નાખીશું આપણે બે કિલો લોટ. નવા જ singtelમાં નવા જ પહેલી જ વાર આપણે કુંભણીયા ભજીયા બનાવી રહ્યા છીએ. હજી નવા singtelની શરૂઆત છે અને પહેલી જ વાર આપણે ભજીયા બનાવી છીએ. સ્ટાફ મિત્રો માટે બનાવી છીએ. આપણે તો આવું તીખું ને તરેલું ઓછું ખાઈએ, પણ આજે સ્ટાફ મિત્રોને ભજીયા ખાવાતા કુંભણીયા ભજીયા, તો તેના માટે બનાવી કુંભણીયા ભજીયા. તો જે મિત્રોને ખાવા હોય તે મિત્રો આવી જાઓ Shrinathaji Singtelમાં. નવા જ singtelમાં પહેલી જ વાર બની રહ્યા છે કુંભણીયા ભજીયા. સિઝનના પ્રથમ કુંભણીયા ભજીયા સ્ટાફ મિત્રો માટે બની રહ્યા છે Shrinathaji Singtelમાં. પ્રથમ સિઝનનો પ્રથમ ઘાણો હે કુંભણીયા ભજીયાનો.
રેવા દે, આનો જ લેવો. આખો હોય ને, આખો ઘણો.
મિત્રો, અમારા સ્ટાફ મિત્રો માટે ભજીયા બની રહ્યા છે કુંભણીયા ભજીયા. કેવા ભજીયા મિત્રો?
એક નંબર હો. પહેલી વાર બને પણ મસ્ત બને.
ભાવે છે ને ભજીયા?
હમ એકદમ કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં.
ચાખો તો ખરા એકવાર. તો મિત્રો, અમારા સ્ટાફ મિત્રોને આજે ભજીયા ખાવાની ઈચ્છા હતી તો ભજીયા બનાવ્યા છે કુંભણીયા ભજીયા. તો ચાલો બધા મિત્રો ભજીયા ખાવા માટે. મિત્રો, હવે આપણા તોલાટ મિત્રો આવી ગયા છે ભજીયા ખાવા માટે અને એના માટે આપણે ભજીયા બનાવી રહ્યા છીએ. તો બધા મિત્રો સાથે મળીને ભજીયા ખાઈએ. તો ચાલો મિત્રો, મળશું આગળ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, આવજો.
જય શ્રી રામ.